મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે મંડેર ગામથી આ વિડીયો પોસ્ટ કરી રહ્યો છે. તો આ તમે પુલના દ્રશ્યો તમે જોઈ શકો છો. આ મંડેરથી ચિંગરિયા જતો રસ્તો છે મિત્રો. અત્યારે પ્રોપર બંધ થઈ ગયો છે આ રસ્તો. કાલે પણ મેં એક પોસ્ટ મૂકી હતી મિત્રો, તો ત્યારે જે પાણી હતું ને તે વરસાદનું પાણી હતું. ત્યાં મિત્રો, મંડેરનું બસ સ્ટેશન તમે જોઈ શકો છો.
આવે તો વરે કામ. હું તો ભરી જ છે ને ફટાફટ જોઈએ.
મિત્રો, આ તમને એવું લાગતું હશે કે આ નદી છે, તો આ છે ને મંડેરથી ચિંગરિયા ગામને જોડતો એક રસ્તો છે મિત્રો. આ મંડેરથી ચિંગરિયા અત્યારે પ્રોપર આ રસ્તો બંધ થઈ ગયો છે પાણીના લીધે. આ જો. મિત્રો, આ જોવ છો ને તમે ઘેડ વિસ્તાર, બધી બાજુ પાણી હોય છે. જોવ તમે, બધું જ પાણી. મિત્રો, તો તમે આ પૂરના દ્રશ્યો જોઈ લીધા છે. તો તમે મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દીજો મિત્રો, જેનાથી મારો વિડીયો તમારા સુધી જલ્દી ને જલ્દી પહોંચી શકે. અને તમે મને સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો.